Akashvani akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર મિતલ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. ધોરણ બારનું બોર્ડનું પરિણામ જાહેર. વિજ્ઞાન પ્રવાહમાં મોરબી અને સામાન્ય પ્રવાહમાં બનાસકાંઠા જિલ્લો અગ્રેસર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું, પ્રયાગરાજના મહાકુંભથી ભારતની એકતા અને સંસ્કૃતિની સમગ્ર વિશ્વને ઓળખ થઈ. મોટા ધોરીમાર્ગ પર રસ્તાની આસપાસ જરૂરી સુવિધાઓ વિકસાવવા રાજ્યમાં છપ્પન વેસાઇડ એમેનિટીઝ કેન્દ્ર સરકારની મંજૂરી. સૂફી સમાજે વકફ સુધારા કાયદાને સમર્થન આપ્યું અને રાજ્યના કચ્છ, બનાસકાંઠા, સુરેન્દ્રનગર, ભાવનગર સહિત અનેક જિલ્લામાં વરસાદ, હજુ પણ ચાર દિવસ માવઠાની આગાહી. સમાચાર વિગતવાર. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડનું ધોરણ બારનું પરિણામ જાહેર થયું છે. વિજ્ઞાન પ્રવાહનું ત્યાસી પોઈન્ટ એકાવન ટકા જ્યારે સામાન્ય પ્રવાહનું ત્રાણું પોઈન્ટ સાત ટકા પરિણામ આવ્યું છે. વિજ્ઞાન પ્રવાહમાં બાણું પોઈન્ટ એકાણું ટકા પરિણામ સાથે મોરબી જિલ્લો જ્યારે સામાન્ય પ્રવાહમાં સત્તાણું પોઈન્ટ વીસ ટકા પરિણામ સાથે બનાસકાંઠા જિલ્લો રાજ્યમાં પ્રથમ રહ્યો. રાજકોટ જિલ્લાનું ગોંડલ વિજ્ઞાન પ્રવાહમાં સૌથી વધુ છન્નું પોઈન્ટ સાહીઠ ટકા પરિણામ ધરાવતું કેન્દ્ર બન્યું, જ્યારે સામાન્ય પ્રવાહ ધરાવતા કેન્દ્રો સપરેડા, વાંગધ્રા, ચંદ્રાલા, છાલા, લીંબોદરા તેમજ મીઠાપુર કેન્દ્રનું સો ટકા પરિણામ રહ્યું છે. દરમિયાન શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાએ પાસ થનાર વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવી નાપાસ થયેલા વિદ્યાર્થીઓને બેસ્ટ ઓફ ટુ પરીક્ષા અંતર્ગત ફરીથી પરીક્ષા આપી પોતાનું પરિણામ સુધારી શકશે તેમ જણાવ્યું હતું.
બોર્ડ દ્વારા એક મહિના પછી બીજી પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. તમે તમામ વિષયની પરીક્ષા આપી શકશો અથવા તો જેમાં ફેલ થયા છો એમાં પણ આપી શકશો. માટે ક્યારેય ડિપ્રેશન કે ટેન્શનમાં આવતા નહીં. તમારા માટે પણ વ્યવસ્થા કરી છે. બહુ હોશિયાર કે ઠોઠ એવું હોતું જ નથી. તમારી અંદરની ભાવનાઓ કેટલી એના પ્રત્યેની લગાવ છે એ પર પરિણામ આવ્યા છે.
આજે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના ધોરણ બાર સામાન્ય અને વિજ્ઞાન તેમજ ગુજકેટનું પરિણામ જાહેર કરાયું છે. દરમિયાન બોટાદ સામાન્ય પ્રવાહમાં સરેરાશ સત્તાણું પૂર્ણાંક પાંચ ટકા પરિણામ સાથે સમગ્ર જિલ્લામાં બીજા ક્રમે રહ્યું, જ્યારે વિજ્ઞાન પ્રવાહમાં કુલ સરેરાશ પરિણામ બાણું પૂર્ણાંક એક ટકા સાથે જિલ્લો રાજ્યમાં ત્રીજા ક્રમાંકે રહ્યો. સામાન્ય પ્રવાહમાં ડાંગ જિલ્લો છન્નું પોઈન્ટ એક ટકા પરિણામ સાથે રાજ્યમાં ત્રીજા ક્રમે, જ્યારે વિજ્ઞાન પ્રવાહમાં ચોર્યાસી પોઈન્ટ ઇઠ્યોતેર ટકા પરિણામ સાથે સોળમા ક્રમે રહ્યો.
સામાન્ય પ્રવાહમાં દમણ દીવ અને દાદરાનગર હવેલીનું પંચાણું પોઈન્ટ સત્તાવન ટકા પરિણામ આવ્યું, જ્યારે વલસાડ જિલ્લાનું પરિણામ નેવ્યાસી પોઈન્ટ બાવન ટકા, વિજ્ઞાન પ્રવાહનું તોતેર પોઈન્ટ સુડતાલીસ ટકા પરિણામ આવ્યું. પંચમહાલ જિલ્લાનું સામાન્ય પ્રવાહનું નેવ્યાસી પોઈન્ટ તોતેર ટકા, નવસારી જિલ્લાનું વિજ્ઞાન પ્રવાહનું પંચાણું પોઈન્ટ એકસઠ ટકા અને સામાન્ય પ્રવાહનું ચોર્યાસી પોઈન્ટ અઠ્ઠાણું ટકા, તાપી જિલ્લામાં સામાન્ય પ્રવાહનું પરિણામ પંચાણું પોઈન્ટ આઠ તો વિજ્ઞાન પ્રવાહનું એકોતેર પોઈન્ટ સત્તર ટકા પરિણામ આવ્યું. છોટાઉદેપુર જિલ્લાનું વિજ્ઞાન પ્રવાહનું બાસઠ પોઈન્ટ અગિયાર ટકા પરિણામ આવ્યું છે, જેમાં છોટાઉદેપુર કેન્દ્રનું ચોપન પોઈન્ટ ચોરાણું ટકા અને બોડેલીનું સૌથી વધુ ઓગણએંસી પોઈન્ટ સુડતાલીસ ટકા પરિણામ આવ્યું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું, પ્રયાગરાજમાં યોજાયેલા મહાકુંભથી ભારતની એકતા અને સંસ્કૃતિની સમગ્ર વિશ્વને ઓળખ થઈ. Ahmedabad ના થલતેજ ખાતે કૈવલ જ્ઞાન પીઠાધીશ્વર જગતગુરુ શ્રી અવિચલ દેવાચાર્યજી મહારાજના સન્માન સમારોહમાં શ્રી પટેલે આ મુજબ જણાવ્યું હતું. તેમણે ઉમેર્યું કે ભારતીય સંસ્કૃતિ હજારો વર્ષોથી લોકોને ધર્મ, કરુણા અને શાંતિના માર્ગે દોરી રહી છે.
તીર્થરાજ પ્રયાગરાજમાં યોજાયેલા મહાકુંભથી ભારતની એકતા અને સંસ્કૃતિની સમગ્ર વિશ્વને ઓળખ થઈ. આ મહાકુંભમાં દેશ વિદેશના કરોડો શ્રદ્ધાળુઓએ સાધુ સંતોના, તપસ્વીઓના દર્શન કરી આસ્થાની ડૂબકી લગાવી છે. મહાકુંભ અવસરે આયોજિત અખિલ ભારતીય સંત સમિતિના કેન્દ્રીય અધિવેશનમાં પરમ પૂજ્ય જગતગુરુ અવિચલ દેવાચાર્યજી મહારાજની ચોથી વાર રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકેની વરણી થવા બદલ હું એમને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.
રામ મંદિર નિર્માણમાં જનચેતનાને જાગૃત કરવામાં પણ અવિચલ દેવાચાર્યજી મહારાજની મહત્વની ભૂમિકા રહી હોવાનું પણ શ્રી પટેલે જણાવ્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યમાં ધોરણ પાંચના વિદ્યાર્થીઓ માટેની કોમન એન્ટ્રન્સ ટેસ્ટ સેટમાં સફળતા મેળવેલા વીસ હજારથી વધુ બાળકોની એકસો પંદર નિવાસી શાળામાં ઓનલાઇન પ્રવેશ ફાળવણી સંપન્ન કરી છે, જે અંતર્ગત બેતાળીસ જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ્સ ઓફ એક્સેલન્સમાં બાર હજાર ચારસો પચાસ, તેર Swami Vivekananda tribal Gyanshakti residential schools of એક્સેલન્સમાં ત્રણ હજાર નવસો દસ, રક્ષાશક્તિ સ્કૂલમાં સાતસો અને બે સૈનિક સ્કૂલ સહિત પચાસ એકલવ્ય આદર્શ નિવાસી શાળામાં ત્રણ હજાર વીસ વિદ્યાર્થીઓની પ્રવેશ માટે ફાળવણી કરવામાં આવી છે. આ સાથે ચૌદ હજાર પાંચસો પંચાણું કુમાર અને પંદર હજાર ચારસો પાંચ કન્યાઓ મળીને કુલ ત્રીસ હજાર વિદ્યાર્થીઓને મુખ્યમંત્રી જ્ઞાનસેતુ સ્કોલરશીપ યોજના અન્વયે સોળ કરોડ રૂપિયાથી વધુની રકમ ડીબીટીના માધ્યમથી ચૂકવવાની પ્રક્રિયા પણ કરવામાં આવી હતી. મોટા ધોરીમાર્ગ પર રસ્તાની આસપાસ જરૂરી સુવિધાઓ વિકસાવવા રાજ્યમાં છપ્પન વેસાઇડ એમ્યુનિટીઝને કેન્દ્ર સરકારે મંજૂરી આપી.
સત્તાવાર યાદીમાં જણાવ્યા મુજબ મોટા ધોરીમાર્ગ પર દર ચાળીસથી સાહીઠ કિલોમીટરના અંતરે એમ્યુનિટીઝ બનશે, જેમાં રેસ્ટરૂમ, ચાર્જિંગ સ્ટેશન, પાર્કિંગ અને ખાણીપીણીની સુવિધા રહેશે. કેન્દ્રીય માર્ગ પરિવહન અને ધોરીમાર્ગ મંત્રી નીતિન ગડકરીએ જણાવ્યું હતું કે દેશના અલગ અલગ રાષ્ટ્રીય ધોરીમાર્ગ અને એક્સપ્રેસ વે પર પાંચસો એક વેસાઇડ એમ્યુનિટીઝ બનાવવાની મંજૂરી અપાઈ છે. આ મંજૂરી મળવાથી રાજ્યનું ધોરીમાર્ગ માળખું વધુ મજબૂત બનશે અને નાગરિકોને વધુ સુવિધાઓ ઉપલબ્ધ થશે. છેલ્લા એક વર્ષમાં સામાન્ય નાગરિકો તરફથી ઈમેલ દ્વારા ગૃહ, વાહન વ્યવહાર, રમતગમત વિભાગના બે હજાર પાંચસો તેત્રીસ પ્રશ્નો અને રજૂઆતો ગૃહમંત્રી હર્ષ સંઘવીને મળી છે, જેમાં મોટાભાગની રજૂઆતોનો સુખદ નિકાલ આવ્યો છે. ડિજિટલ યુગમાં રાજ્યના સામાન્ય નાગરિકો તેમજ ચૂંટાયેલા પ્રતિનિધિઓને ગાંધીનગર સુધી ધક્કો ન ખાવો પડે તેની ચિંતા કરી સમસ્યાના સમાધાન માટે તાત્કાલિક અને પારદર્શક વ્યવસ્થા ઉપલબ્ધ કરાવવા માટે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી ડિજિટલ માધ્યમથી પ્રશ્નોનું નિરાકરણ લાવી રહ્યા છે. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએટીને follow કરશો. સૂફી સમાજ દ્વારા વકફ સુધારા કાયદાને સમર્થન આપવામાં આવ્યું છે. Ahmedabad માં સૂફી ઇસ્લામિક બોર્ડના રાષ્ટ્રીય અધ્યક્ષ અને ભારતીય સૂફી સંત સંગઠનના રાષ્ટ્રીય અધ્યક્ષ સૂફી સંત ખાલિદ હુસેન નકવીએ પત્રકાર પરિષદને સંબોધી આ કાયદાને ટેકો આપ્યો હતો.
નવા એક્ટમાં અમને એવું દેખાય છે, જ્યાં સુધી અમે એને સમજ્યું છે કે એના અંદર જે પ્રોપર્ટી જતી રહી છે એ પાછી આવવાની સંભાવના છે, એના સાથે સાથે એનું રક્ષણ પણ થશે ને એનું જે ઉદ્દેશ હતું, જેને જે આ પ્રોપર્ટી જે ટાઈમે વકફ કરી હોય એનો ફાયદો કોઈ પણ જમીન ઉપર મળી નતો રહ્યો, એ રિટર્ન લોકોને મળે એ મહત્વાકાંક્ષી વાત છે.
છોટાઉદેપુર જિલ્લામાં અઢાર જેટલી ખાનગી શાળાઓને જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીએ નોટિસ ફટકારી છે. અમારા પ્રતિનિધિ રાજેશ રાઠવા જણાવે છે કે આ ખાનગી શાળાઓને ફાયર સેફટીમાં બેદરકારી રાખવા બદલ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી દ્વારા દસ હજાર રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો હતો. રાજ્યના અનેક જિલ્લામાં આજે કમોસમી વરસાદ પડ્યો હતો. કચ્છ અને ભાવનગરમાં કરા સાથે ધોધમાર વરસાદ વરસ્યો. સુરેન્દ્રનગરના ચોટીલા પંથકમાં અને બનાસકાંઠા જિલ્લાના દિયોદર, ભાભર તેમજ થરાદ તાલુકાના કેટલાક વિસ્તારોમાં કરા સાથે વરસાદ પડ્યો હતો. બોટાદ જિલ્લામાં વરસાદી માહોલ રહ્યો હતો. આ સાથે રાજ્યમાં હજુ પણ ચાર દિવસ માવઠાની આગાહી છે. હવામાન વિભાગના નિયામક એ કે દાસે જણાવ્યું, આગામી પાંચ દિવસ રાજ્યમાં મહત્તમ તાપમાનમાં ત્રણથી પાંચ ડિગ્રીનો ઘટાડો થશે.
हेलस्टॉर्म का भी वार्निंग है और गेल विंड स्पीड रहेगा पचास टू साठ किलोमीटर प्रति घंटा में विंड स्पीड भी रहेगा। थंडरस्टॉर्म जो है उसको लाइटनिंग के साथ रहेगी। और जो डिस्ट्रिक्ट इसमें आपका आ रहा है, हेल में जो डिस्ट्रिक्ट आ रहा है कच्छ, मोरबी, राजकोट, सौराष्ट्र कच्छ में और gujarat रीजन में जो डिस्ट्रिक्ट आ रहा है बनासकांठा, साबरकांठा, अरावली, माहीसागर, दाहोद, पाटन, मेहसाणा और पंच।
છેલ્લા ચોવીસ કલાક દરમિયાન રાજકોટમાં મહત્તમ તાપમાન એકતાળીસ ડિગ્રી સેલ્સિયસ જેટલું નોંધાયું. સુરેન્દ્રનગર ખાતે ચાળીસ ડિગ્રી સેલ્સિયસ અને Ahmedabad તેમજ ગાંધીનગર ખાતે મહત્તમ તાપમાન સાડત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેટલું નોંધાયું હતું. અને ભાવનગરના બે મહિલા ચિત્રકારો ગ્વાલિયર ખાતે ચિત્રકલામાં સુવર્ણચંદ્રકથી સન્માનિત કરાયા છે. મધ્યપ્રદેશના ગ્વાલિયર ખાતે રાજા માનસિંહ તોમર સંગીત અને કલા વિશ્વવિદ્યાલય ખાતે દીક્ષાંત સમારોહમાં ચિત્રકલા વિષયમાં ભાવનગરના યુવા ચિત્રકાર શ્રુતિ પરમારને અને લલિતકલા વિભાગમાં નિરૂપમા ટાંકને સુવર્ણચંદ્રકથી સન્માનિત કરાયા હતા. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. ધોરણ બારનું બોર્ડનું પરિણામ જાહેર. વિજ્ઞાન પ્રવાહમાં મોરબી અને સામાન્ય પ્રવાહમાં બનાસકાંઠા જિલ્લો અગ્રેસર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું, પ્રયાગરાજના મહાકુંભથી ભારતની એકતા અને સંસ્કૃતિની સમગ્ર વિશ્વને ઓળખ થઈ. મોટા ધોરીમાર્ગ પર રસ્તાની આસપાસ જરૂરી સુવિધાઓ વિકસાવવા રાજ્યમાં છપ્પન વેસાઇડ એમ્યુનિટીઝને કેન્દ્ર સરકારની મંજૂરી. સુફી સમાજે વકફ સુધારા કાયદાને સમર્થન આપ્યું. અને રાજ્યના કચ્છ, બનાસકાંઠા, સુરેન્દ્રનગર, ભાવનગર સહિત અનેક જિલ્લામાં વરસાદ. હજુ પણ ચાર દિવસ માવઠાની આગાહી. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ રાત્રિના સાત વાગ્યે પચાસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.